નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. તમે જાણો છો મિત્રો, ત્રીસ જૂન જે વય નિવૃત્ત થનાર સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર છે મિત્રો. આ જ તારીખથી મેં મિત્રો એક સપ્ટેમ્બર બે હજાર પચીસ, તો સપ્ટેમ્બરના શરૂઆતમાં જ એક લેટેસ્ટ પરિપત્ર લઈને આવ્યો છું મિત્રો, કે ત્રીસ જૂન વય નિવૃત્તિ થતા સરકારી કર્મચારીઓ માટે એક જુલાઈનો ઇજાફો આકારવા નવો પરિપત્ર જાહેર કર્યો છે. તો મિત્રો, આજે એક સપ્ટેમ્બર બે હજાર પચીસના નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ પરિપત્ર ત્રીસ જૂને, તમે જાણો છો જે સરકારી કર્મચારી છે મિત્રો, ત્રીસ જૂને જે વયનિવૃત્ત થાય છે તેમનો એક દિવસનો જે એક દિવસનો તેમનો મિત્રો જે ઇજાફો મળતો નથી, તો તેવામાં અગત્યની જાહેરાત કરવામાં આવી છે મિત્રો. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો તમને કહ્યું તેમ ત્રીસ જૂને જે નિવૃત્ત વય નિવૃત્ત થનારા સરકારી કર્મચારીઓ માટે લેટેસ્ટ અપડેટ આવી છે મિત્રો. તમે જોઈ શકો છો, લેટેસ્ટ પરિપત્ર છે. આમાં દર્શાવવામાં આવ્યું છે કે ત્રીસ જૂનના રોજ જે વય નિવૃત્ત થયેલા પિટિશનોના કિસ્સામાં એક જુલાઈનો ઇજાફો આકારવા બાબત છે મિત્રો. હવે પરિપત્ર વિસ્તૃતમાં ચર્ચા કરી લઈએ. ઉપરોક્ત વિષય સંદર્ભ પરત્વે શિક્ષણ વિભાગના સંદર્ભ સહિત પત્ર સાથે નાણાં વિભાગના એક આઠ બે હજાર પચીસના પત્રની નકલ મોકલી આપતા જણાવ્યું છે કે ત્રીસ જૂનના રોજ વય નિવૃત્ત થયેલા કર્મચારી કિસ્સામાં એક જુલાઈ ઇજા ઇજાફો આકારવા બાબતે થયેલ કોર્ટ કેસ સંદર્ભ નામે સુપ્રીમ કોર્ટ દ્વારા તારીખ વીસ બે હજાર પચીસના રોજ ચુકાદો આપવામાં આવેલ છે. જે અન્વયે નામ હાઈકોર્ટ ખાતે દાખલ થયેલા સમાન પ્રકાર તમામ કેસ નામ હાઈકોર્ટ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના કોમન ઓરલ ઓર્ડરથી નામ સુપ્રીમ કોર્ટના ચુકાદાથી આપવામાં આવેલ નિર્દેશો મુજબ છ માસના કાર્યવાહી પૂર્ણ કરવા નિર્દેશ સાથે ડિપોઝિટ કરવામાં આવેલ છે. આ નામ હાઈકોર્ટ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના ચુકાદામાં આપવામાં આવેલ છે. આ નિર્દેશો મુજબ છ માસની સમયમર્યાદા ઓગણ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ પૂર્ણ થાય છે. તો મિત્રો, જે પણ જે શિક્ષકો છે તે ત્રીસ જૂને નિવૃત્ત થાય છે, તો શિક્ષકોના અંતર્ગત ત્રીસ જૂનના વય વય નિવૃત્તિ બાબતે મહત્વનો પરિપત્ર છે. આ નામ સુપ્રીમ કોર્ટ તથા નામ હાઈકોર્ટના ઉક્ત ચુકાદા અન્વયે ત્રીસ જૂનના રોજ વય નિવૃત્ત થયેલા કર્મચારીના કિસ્સામાં એક જુલાઈનો ઇજાફો આકારવાની કાર્ય સત્વરે તથા સમયમર્યાદા પૂર્ણ થાય તે તે માટે નાણાં વિભાગ ખાતે તમામ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવેલ. ત્યારબાદ આ સંદર્ભ અત્રે કચેરીમાં વારંવાર લેખિત સૂચના તથા વિડીયોની કોન્ફરન્સની સૂચના આપવામાં આવેલ છે અને આ માહિતી પણ મંગાવવામાં આવેલી હતી. મિત્રો, આ માહિતી જે મંગાવવામાં આવી હતી, આથી નામ સુપ્રીમ કોર્ટ તથા નામ હાઈકોર્ટ ઉક્ત ચુકાદા મુજબ ત્રીસ જૂન રોજ વયનિવૃત્ત થયેલા કર્મચારીઓના કિસ્સામાં એક જુલાઈ ઇજાફો આકારવા અંગે કાર્યવાહી સમય મર્યાદા પૂર્ણ કરી આ કાર્યવાહી પૂર્ણ થયા અંગેનું પ્રમાણપત્ર પ્રમાણપત્ર નમૂનો સાથે સામેલ છે. એકવીસ આઠ બે હજાર પચીસના સુધીમાં આ કચેરી ઈમેલ આઈડી પર ઉપર મોકલી આપવાનું રહેશે મિત્રો. વધુમાં આ બાબત છે કે વીસ આઠ બે હજાર પચીસના રોજ પાંચ કલાકના નિયામક શ્રી અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સ રાખેલ હોવાથી તમામ વિગતો સાથે હાજર રહેવા બાબત. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા જે પરિપત્ર જાહેર કરવામાં આવે છે, જે શિક્ષકો માટે ખૂબ જ શિક્ષકો માટે આ પરિપત્ર છે. જે જે શિક્ષકો ત્રીસ જૂનના નિવૃત્ત થયા છે તેમના માટે આ લેટેસ્ટ અપડેટ છે કે તેમના માટે એક જુલાઈનો એક દિવસનો જે એક દિવસનો જે એક દિવસમાં જે તેમને લાભ મળે છે એ લાભ તમે મળવા પાત્ર રહેશે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ. Thank you.